Lakhtar તાલુકા ભાજપ યુવા મોરચા પ્રમુખના જન્મદિવસની કરાઈ અનોખી રીતે ઉજવણી. લખતર તાલુકા ભાજપ યુવા મોરચાના જન્મદિવસ નિમિત્તે સેવા વસ્તીમાં ફ્રૂટ પેકેટ નાસ્તાની આપી ઉજવણી કરવામાં આવી. વણા ગામના વતની અને લખતર તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખનો આજે જન્મદિવસ હોય, જન્મદિવસ નિમિત્તે ગરીબ બાળકોનો નાસ્તો તેમજ ફ્રૂટ પેકેટ આપી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. યુવા ભાજપ દ્વારા તાલુકા પ્રમુખની જન્મદિવસની ઉજવણી નિમિત્તે 200 કરતાં વધુ બાળકો અને ગરીબોને ફ્રૂટ પેકેટ વિતરણ કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. લખતર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા લખતર તાલુકા યુવા મોરચાના તાલુકા પ્રમુખ ધ્રુવરાજસિંહના જન્મદિવસ નિમિત્તે યુવા ભાજપ દ્વારા આજરોજ લખતરના કાદેસર તળાવની પાસે આવેલ સેવા વસ્તી જઈ બાળકોને અને ગરીબોને 200થી વધુ લોકોને ફ્રૂટ પેકેટ વિતરણ કરી અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ સેવા વસ્તીમાં વિતરણમાં લખતર તાલુકા ભાજપ યુવા મોરચા તેમજ યુવા મોરચો આજે પ્રમુખના મિત્રો તેમજ ભાજપ યુવા મોરચાના કાર્યકર્તા, આગેવાનો અને સેવા વસ્તીમાં ફ્રૂટ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી.